દોસ્તો, સ્વાગત છે તમારું અમારા આ નવા બ્લોગમાં. જય માતા દોસ્તો. તો અમે જઈ રહ્યા છીએ થોર. તો જુઓ, તમારા માટે સરપ્રાઈઝ છે. જોઈએ અમે ક્યાં જઈએ છીએ. બ્લોગ જોવાનું ચાલુ રાખજો. તો દોસ્તો, આ છે મારું ઘર. તમે ગમે ત્યારે ખોર જાઓ, ગમે તે એરિયામાં, અને તમારે મને મળવું હોય ને તો ખાલી મારું નામ દેજો, ચેતન ઠાકોર. બધા તમને ઘરે આવીને મૂકી જશે. તો દોસ્તો, હવે આપણે ઘરેથી નીકળી ગયા છીએ. તો આ કયો બ્રિજ છે, કોઈને જોયો હોય, ત્યાંથી નીકળ્યા હોય તો કોમેન્ટ કરજો. જોઈ લો આ બ્રિજ, બરોબર? કોઈ પણ અહીંથી નીકળ્યા હોય તો કોમેન્ટ કરજો. હવે કોમેન્ટ કરજો આ લોકેશન જોઈને કે આ લોકેશન કયા હાઈવે પર આવેલું છે. બહુ મસ્ત લોકેશન છે ફોટા પાડવા માટે. ચલો આગળ વધીએ. હવે દોસ્તો, માત્ર 7 કિલોમીટર બાકી છે આપણે જવાનું છે ત્યાં. હવે માત્ર 3 કિલોમીટર બાકી છે. તો દોસ્તો, ફાઇનલી આપણે સરપ્રાઈઝ છે ત્યાં પહોંચી ગયા, થોરનું તલાય. જોવા આપણે થોરનું તલાય જોવાનું છે આજે. ચલો હવે ગેટથી ગાડી અંદર લઈ લઈએ. જો દોસ્તો, બગીચામાં થોર લખેલું છે. જય માતા દોસ્તો, અમે આવી ગયા છીએ થોરના તલાય. ચલો તમને થોરનું તલાય બતાવું. ચલો ચલી ગયા છીએ ઉપર આપણે. જોવા થોરનું તલાયનો નજારો દેખાશે, નજારો દેખાશે. જો પક્ષી એક નંબર, જો એક નંબર નજારો છે હો. તમે આવો ને તો તમારા નાના છોકરાઓને લઈને આવજો, ખૂબ મજા આવશે. જુઓ થોરના તળાવનો નજારો, એક નંબર લોકેશન હો, ફોટા પાડવા માટે, વિડીયો બનાવવા માટે. તો અમે આવી ગયા છીએ થોરના તલાય. તમે જોઈ લીધું લોકેશન, નજારો બહુ એક નંબર છે. જોરદાર લોકેશન છે ફોટા પાડવા માટે, વિડીયો બનાવવા માટે. તો થોર આવો તો થોરના તલાય જરૂર આવજો. જય માતાજી. તો ચલો દોસ્તો, હવે ધીરે ધીરે આગળ વધીએ. દોસ્તો, કોમેન્ટ કરજો આ કયું પક્ષી જાય છે. જય માતાજી દોસ્તો, જો થોરનું તલાય એક નંબર લોકેશન છે. પક્ષીઓ છે જાત જાતના.
જો કેવું લોકેશન છે. એ બાજુ કરજો, છોકરા જો મોજ કરે.
જો ગાઈસ, છોકરાઓ મોજ કરી રહ્યા છે.
વાંદરો જો વાંદરો. ચલો થોરના તલાય આવ્યા છીએ, મોજ કરો માટે. જો ટેણિયા ગેંગ.
ફૂલ બાકા ચીકી.
ફૂલ બાકા ચીકી હો, ફૂલ મોજ. જો તલાઈનું લોકેશન, આ રસ્તો છે, ચાલે ગયા છીએ. જોયું? છોકરા ફૂલ મોજમાં છે. જો ફોટા પાડવા માટે એક નંબર લોકેશન છે. જો ફોટા પાડવાનું ચાલુ છે. જો ચિરાગ જઈ રહ્યો છે ફોટા પાડવા.
ફૂલ બાકા ચીકી.
હોડિયું પડ્યું હો, હોડિયું. છોકરા બધા ચડી ગયા હોડિયા ઉપર. છોકરો આપણે જોરદાર એક્શન કરે છે. તે ઉતરી ગયો છોકરો, શરમાઈ ગયો. જો બધા ફૂલ મોજમાં હો, બહુ મજા આવે થોરના તલાય આવો એટલે. ફોટા પાડવાનું ચાલુ છે. જુઓ ટેણીઓ ફૂલ મોજમાં, ફૂલ બાક્કા ચીકી.
તો જો ગાઈસ, આપણા ઇન્સ્ટાના સાર ચેતન ઠાકોર એક ચેનલ ફોટા પાડી રહ્યા છે.
ફોટા પાડવા માટે એક નંબર લોકેશન છે, તો બધા થોરના તલાય આવી જજો. જો બધા લોકેશન જોરદાર લોકેશન છે. જો છોકરાને મોજ પડી છે નાવાની. જો દોસ્તો, તલાઈમાં બગીચો પણ છે હો, જોરદાર. આજે ડબુડી. જો બગીચો એક નંબર, એક નંબર બગીચો જો. દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ બગીચામાં. ચલો એકાદો ફોટો પાડીશું, કાં તો વિડીયો બનાવશું.
છે ને એક નંબર બગીચો.
માહોલ ગરમ.
ગરમ ફૂલ બાક્કા ચીકી હો. થોરના તલાઈમાં જો જોરદાર બગીચો. જો આ છોકરા મોજ કરે જો. ફૂલ બાક્કા ચીકી હો. માહી, જયુ, ખુશાલી, ગુડિયા, મિતુલ, આ નામ શું? માનવિક. ફૂલ મોજ. તમે જોઈ લીધું લોકેશન, નજારો બહુ એક નંબર છે. જોરદાર લોકેશન છે ફોટા પાડવા માટે, વિડીયો બનાવવા માટે. તો થોર આવો તો થોરના તલાય જરૂર આવજો. જય માતાજી.